તો જો અત્યારે તીખા પુડલાની તૈયારી કરી નાખી છે અને અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ મહાદેવ મહાદેવ. તો અત્યારમાં આપણે જાગી ગયા છે અને વરસાદ કમ્પ્લીટ ચાલુ છે. જો તમે અમારા નાના નાના છોકરા મગડીને બગડીને ગોપડીને બોપડીને બધા નાય છે. જો હા, વરસાદ આજ કારણ કે આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે અને મજા આવી ગઈ. અમારા મેડમ તો રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે અત્યારે. હું બનાવવાનું છે કઈ ખબર નથી, બને પછી નક્કી થાય. કેમ? હમ
મેથી શાક ને રોટલા આજે કરવાના શાક.
મેથીનું શાક.
હા, શાક તો કઈ છે નહીં, નાવાનું કોણ લેવા જાય?
હા, ખાવાનું કોઈ લેવા જાય ને જો બધું ભૂલી ગયેલા ક્યારના આપણે નાઈ છે. જો અમારે જો તમે છોકરાઓની મોજ જો, નાના નાના બાળકોને એ જો. હાલો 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 હાલો, મગડી જો અમારે મગડી જો. તો જો આવા બાળકો બધા મોજ કરે છે કારણ કે વરસાદ આવ્યો એટલે. એ મીરા મીરાય નાખ્યો ભાઈ પાણી, કારણ કે હવાનો ચાલુ, હવાને આમ તો આખી રાતનો ચાલુ છે વરસાદ. આપણે નાના હતા ત્યારે આવી રીતે નાતા બધા, પણ હવે તો કાંઈ કોઈ નાતું નથી. નાના નાના બાળકો નાય જોવો તમે, જોવો તમે. ગોપીએ તો નળી જ લઈ લીધી એટલે માથા કૂટે જ નહીં કાંઈ. વરસાદનું પાણી નહીં, સીધું લાય નર્મદાના પાણી. અત્યારે બે પાણી ચાલુ છે, નર્મદાનું વરસાદનું. જોવો તમે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અમારા મેડમને ગરમી છે સાથી મટી ગઈ. કેમ ગરમી મટી ગઈ ને?
થાય તો તોય થાય, ચૂલા આગળ થાય.
હે, તો એ ગરમી થાય શું લાગે ગરમી થાય એટલે. તો અમારે આજ આનું इसका सब्जी बनाने का है મેથી કા, સૂકી મેથી.
હા, આજે અમે મોડા થઈ ગયા હતા એટલે હમ હમ
કોને કોને ભાવે કહેજો કોમેન્ટમાં. જો તમે નર્મદાના પાણીથી ચાલુ કર્યું છે નાવાનું. વરસાદ થોડોક ધીમો પડી ગયો છે અને આપણે જો દરવાજો ફીટ કરી દીધો છે. આ પાણીની વાસટ આવે એટલે આ મશીન આપણે પલ્લે કે નહીં, ઘડીએ ઘડીએ ઢળવું પડે. બધું રિપેરિંગ કર્યું, પાણી પડતું છે અહીંયા, સારું કર્યું. તો બસ બીજું તો કાંઈ નહીં ને હવે જવું છે આપણે તળાજા જવું છે. તો તળાજાથી કાંઈ લાવવાનું છે મેડમ? હે,
શાક હોય ખાન ખાતું લેતા આવજો.
શાક બીજું કાંઈ લાવવાનું છે?
હમ બીજું કઈ લાવવાનું છે નહીં.
હા બટા. <laughs> લે મીરા કેમ ઊભી તું? લે વરસાદનું પાણી ખૂટી ગયું. ઓલીન માથે નાખ, ઓલીન માથે નાખ, ઓલીન માથે નાખ. જોઈએ હાવ કોરી છે.
માહી ધરુજવા માંડી પણ નીકળતી નથી.
એમાં જો મેં બે ગઈ નાવા. એ માહીન માથે નળી જ મૂકી દે સીધી. બસ જો જો મીરાન નાખ, મીરાન મીરાન નાખ.
ડોલ ભાઈ, ડોલમાં.
તો હાલો આપણે જવા દઈએ ફટાફટ તળાજા. ભીના કપડે જવું પડશે. અત્યારે આપણે પાછા પલ્લી જઈશું. તો જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હાલો અમારે કાવ્યાબેન જોવો તમે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. અને અહીંયા કંઈક આજે વરસાદની વરસાદ છે એટલે કંઈક નવીન નવીન બને છે. શું બનાવો છો મેડમ?
પુડલા
પુડલા
ઘઉંના લોટના
ઘઉંના લોટના ને
ગોળ.
જો આપણે તો આવું જ કરવાનું.
ગોળ. તો જો આ ગયા પુડલાનો હાથો કહેવાય, રબડું રબડું કર્યું છે ગયા પુડલાનું.
હા, આમ બહુ મહેનત થાય,
હે
આને બહુ ઓલું કરવું પડે.
આમાં બહુ ઓલું કરવું પડે, હલાવવું પડે, નહીંતર આ બધું એક એક રહ ન થાય.
ના ટાકો સરકારો.
કેમ?
ટાંકો સલકાણ
હા ટાંકો સલકાઈ ગયો છે. તો હું જાઉં પેલા બંધ કરી મોટર કરી દીધી છે આપણે બંધ. હજી કામકાજ તો સારું છે. હા
આમાં બહુ વાર લાગે કે અંદર કણ.
થોડું સુધારવાનું છે ને બધું.
હા, એ છે તીખા પુડલા કરવાના, ચણા લોટના.
શેણાના લોટના તીખા પુડલા કરવા.
અને શાક કરવાની છે.
શેનું શેનું
છા સા સા
ચા બને
શીખ શા બનાવવાની? અમારે કાવ્યાબેને શાન પુડલા ખાવાના. કેમ કાવ્ય? એને બહુ બધું નવું નવું બધું ભાવે.
આમાં સુરત ખાતા હતા.
કોણે બનાવ્યા હતા?
માસી.
માસીએ બનાવ્યા હતા. હે પુડલા ગળ્યા બનાવ્યા હતા, તીખાય બનાવ્યા હતા. તો તો મજા આવી ગઈ છે ને. કાવ્યાબેન તીખા પુડલા ને ગળ્યા પુડલા.
પાછું સાનું છે સુરત.
હા કેદી જવાનું છે?
કે મમ્મી શુક્રવારે
શુક્રવાર.
એટલે કોને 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 કોને
આવતા શુક્રવારે. તઈ ને શું કોને?
મારે આવવાનું છે?
હા
આપણે નથી આવવાનું ભાઈ. મારે દાદાને ઘરે રહેવાનું, તારે તાર મમ્મીને જવાનું. કેમ?
હા,
તો હાલો આપણે સુધારવાનું છે તો સુધારી નાખવી. અને હું હું સુધારવાનું છે, શું સુધારવાનું છે?
ડુંગળી ને મરચા ને કોથમરી.
ડુંગળી, મરચાં અને કોથમરી.
મેં કોથમરી
હમ
તો હાલો આપણે જો અત્યારે કારણ કે તળાવેથી ફટાફટ લઈને વીએવા છે, તળાજે ગયા હતા વરસાદના હિસાબે આપણે કંઈ ભીંડો નથી જોતો બટા.
આ ભીંડો છે,
શાક
એમાં કોથમરી, એમાં ડુંગળી છે લીલી.
ડુંગળી
જો અમારા તળાજામાં લીલી ડુંગળી આવી ગઈ છે, બતાવું તમને.
આવી ગયેલી છે
કાટ કાવ્યા ચબલું ખેંચ. જો આમાં લીલી ડુંગળી આવી ગઈ છે તળાજામાં.
અહીંયા. આમાં
તળાજામાં અમારે અલગ અલગ બધું શાક બધું મળી જાય. કેમ જો કેટલી મસ્ત ડુંગળી છે, નાની નાની લીલી ડુંગળી.
હે પા, આટલી જ લાવ્યા કોથમરી?
શાળા સિવાય મળે નહીં, પણ તળાજામાં આવી ગઈ છે. એટલે આપણે અત્યારે લીલી ડુંગળી નાખવાની છે.
હે પા, આટલી જ લાવ્યા?
અત્યારે લસણ હોય નહીં કંઈ, એટલે લીલી ડુંગળી આપણે નાખી દેવાની છે લસણની જગ્યાએ, તો પણ બહુ મજા આવશે ને. અમારે કાવ્યબેન શું બોલો?
એટલી જ લાવ્યા?
એ એટલી બટા કેટલાય ને એ ખબર છે?
કેટલા?
વીસ રૂપિયાની એવી.
બસ.
કઈ બધી નહીં બગાડતી હો.
તો જો વીસ રૂપિયા વીસ રૂપિયાની એટલી કોથમરી. અત્યારે કોથમરી બટા બહુ મોંઘી હોય, તો મળે જ નહીં અત્યારે કોથમરી.
તો
તો હાલો આપણે બધું કટિંગ કરી નાખવી, કટિંગ કરીને પછી મળવી.
આને ઉપાડું.
ચાલો તો ફટાફટ.
જો મરસા સુધારે છે, કેટલા મરસા ઉડે છે, તીખા છે એટલે સુધારે છે. જો
આપણે જો કોથમરી ને આદુ ને મરચા ને ડુંગળી એ નાખીને આપણે પુડલા બનાવવાના છે આજે. એટલે અમે તમ અમે બનાવીએ, તમે જોઈશો વિડીયોમાં.
દેશી ઢોસા કા દેશી ઢોસા બનાવવાના છે.
હમ
તો અહીંયા પણ કટિંગનું કામકાજ ચાલુ છે, કારણ કે બે જોવે, બે માણસો આમાં જોવે ફરજિયાત. એવું છે બધું. તો આવજો બધા ગરમ ગરમ પુડલા ખાવા, અને બહુ મજા આવે અત્યારે, કારણ કે ચોમાસું રહ્યું એટલે પુડલા ખાવાની બહુ મજા આવે.
ચોમાસામાં અમુક અમુકને જ તે ઓલું ખબર હોય, આ પેલાના ગઢિયા બનાવતા હતા પુડલા. તમે આ પેલાના ગઢિયા ખાતા હતા, અમે બનાવી છે તોય
હા,
પેલાના ગઢિયા બધા ખાતા હતા આવા પુડલા. પેલા પુડલા જ હતા.
જો ઊભા થાય છે, હું લેવાય ઊભા થાય તો કોને ખબર.
ચણાનો લોટ,
હમ એક સેના લોટ ઘટે છે.
મીઠું,
મીઠું, હળદર, હળદર જોયું મેં, હળદર.
ટકો ભાઈ ગયો.
તો જો અત્યારે તીખા પુડલાની તૈયારી કરી નાખી છે અને અંદર નાખ્યું છે ધાણા નાખ્યા છે, આદુ છે, પછી મરચી છે, પછી અજમા છે,
આ મરચી, પછી અજમા નાખ્યા અને ખાંડેલું મરચું નાખ્યું ને ધાણા જીરું ને મીઠું અને આપણે આ ડુંગળી.
ખાંડેલું મરચું અને આ છે લીલી ડુંગળી છે. તો જો લીલી ડુંગળી, તો આ રીતે કંઈક મિક્સિંગ કરવાનું અને અંદર નાખવાનું બેસન.
જો આ રીતે
તો આપણે બેસનની તળાવેથી લેતા આવ્યા હતા, કારણ કે કાલે લાવ્યા હતા, થોડોક ઘટતો હતો, તો આજે આપણે પાંચસો પાછા લેતા આવ્યા હતા, કારણ કે નક્કી નહોતું પુડલા બનાવવાનું, પણ આખો દિવસ ઠંડુ વાતાવરણ રહ્યું એટલે કેમ, એટલે હું કહું તો હાલો બનાવી નાખી. તો મિક્સર કરે છે બધું, આપણે બતાવું તમને. તો આ રીતે કંઈક મિક્સર હોય એનું. એ પાછો લોટ અલગ છે, એ એપલ છે. ફૂલ રેસીપી બતાવવાની છે તમને કઈ રીતે બનાવી અમે અને તમે કેમ બનાવી કોમેન્ટમાં કહેજો. અમે તો આ રીતે બનાવી છે. અને અમારા ખાસ કારીગર અમારા મેડમ છે, બહુ મસ્ત પુડલા બનાવે. એક વખત આવજો બધા પુડલા ખાવા, જેને જેને ખાવા હોય ત્યાં ઘરે આવવાનું કેમ. હા,
ઘરે આવે તો જ
આને બહુ મિશ્રણ કરવું પડે ને, કારણ કે નહીંતર અંદર ગોળી ગોળી રહે તો ગોળી ગોળી રહી ન જાય, નહીંતર પુડલું બને નહીં.
બંને તાવ નાખો
હા, થોડોક નાખો જ નહીં, કારણ કે પંદર મિનિટ તો આને મિશ્રણ કરતા થાય તો એક ગોળી રહેવી ન જોઈએ. અમારા ઘરના શીણાનો લોટ છે, પણ હવે કેરી દળાવે કાંઈ નક્કી નથી, કેરી દળાવવાનો.
ખરાડ નીકળે છે.
હવે શું કરાય નીકળે, સોમાં આમ ખરાટ નીકળે.
હમ
ઢોકળા બનાવવાના છે.
બોલો, શું બનાવવાનું છે?
ઢોકળા.
તમે ન્યાય કેમ બેઠા બહાર? શું કરો?
આમ તો
ઢીંગીને તૈયાર કરે,
હાડી ઓટારું.
ઢીંગીને હાડી વટાડે અમારે કાવ્ય બેન. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કેટલા વાગ્યા છે? આપણે વાગી ગયા છે હાથમાં દસ બાકી છે. તો આપણે ધીમે ધીમે જઈ દૂધ લઈ આવી, દૂધ લઈને આવી ત્યાં અમારા રબડું મિશ્રણ થઈ જાય. કેમ પછી થોડુંક મોડું બનાવું કે
હમ નહીં, ટાઈમે આપણે બનાવી ટાઈમે જ
જો અહીંયા એના ભજીયા બનાવ્યા ને એમાં એ ડાજી ગઈ છે થોડીક.
હમદી બનાવ્યા
હા, પમદી પાછા ભજીયા બનાવ્યા હતા, પણ આપણે એનો વીડિયો બનાવ્યો નહોતી. પહેલાં વીડિયો બનાવ્યો હતો, પછી ઘડીએ ઘડીએ કેટલાક વીડિયો બનાવે કાં ભજીયાના, એક ને એક.
ભજીયાના કોકને એમ થાય નકરા ખાતા જ લાગે.
હા, ભજીયા જ ખાતા હશે, પણ મહેમાન આવ્યા હતા એટલે બનાવવા પડ્યા. અમારા બેન બેનને ભજીયા બહુ વાલા. કેમ અમારા કુંદન બેન વીઆઈ ગયા છે, એક દી દોઢ દિવસ રોકાણા.
હમ
તો જો આ રીતે તમે મિશ્રણ કર્યું છે.
મજા આવે ખાવાની.
હા,
દેશી પેલાના ગઠિયા ખાતા હતા દેશી.
અને અમારે એક દીદી વ્લોગ બનાવે છે એની, કારણ કે એ તો બહુ મસ્ત મસ્ત વસ્તુ બનાવે છે. શોભા રેસીપી છે, શોભા રેસીપી નામની ચેનલ છે. યુટ્યુબ ઉપર સર્ચ મારજો, તમને બહુ મસ્ત મસ્ત બધી વસ્તુ જોવા મળશે. આઈટમ અલગ અલગ, બધી અલગ અલગ આઈટમ, કારણ કે એ ડેઈલી વ્લોગ બનાવે છે એટલે અલગ અલગ બધી આઈટમ બનાવે છે.
કોકો.
તો એ તમે જરાક સર્ચ મારજો ચેનલ શોભા રેસીપી, તો પણ તમને બહુ મજા આવશે.
પપ્પા,
અલગ અલગ આઈટમ તમને અંદર બધી જોવા મળશે અને બહુ મસ્ત વસ્તુ બનાવે. કેમ શોભા અમારે?
હા,
કોકો બનાવે.
હા, પછી શું બનાવે?
કોકો.
બધી વસ્તુ બનાવે બટા, અલગ અલગ બધી એને વસ્તુ બનાવે અને બહુ મસ્ત બનાવે, કારણ કે ફૂલ રેસીપી સાથે જ તેને સામગ્રી કાંઈ પણ હોય એ પણ અંદર હોય, અંદર એડ કરેલી.
ઘરે જ બનાવે બધું, ઘરે જ બધું વસ્તુ લાવીને.
હા, કરે તે. તો તમે વિડીયોનો સર્ચ મારજો શોભા રેસીપી, તો તમને બધી અલગ અલગ વસ્તુ બધી જોવા મળશે.
હા.
બહુ મસ્ત મસ્ત બનાવે અમારી શોભા દીદી, કારણ કે એની હવે ચેનલ ટૂંક સમયમાં મોનિટાઈઝ થઈ જશે અને આપણી ટૂંક સમયમાં મોનિટાઈઝ થઈ જવાની છે ચેનલ. અને આપણે તો શું છે, કારણ કે ફેમિલી વ્લોગ બનાવી એટલે ફેમિલી વ્લોગ જ બનાવે, એ સ્પેશિયલ રેસીપી જ બધી બનાવે, કારણ કે અલગ અલગ બધી આઈટમ બનાવે એટલે. તો એ તમે વીડિયો સર્ચ મારજો, બહુ મજા આવશે તમને જોવાની અને વસ્તુ તમને શીખવા મળશે અંદર, કે નહીં?
હમ
તો થઈ ગયું મિશ્રણ કે?
હમ ઘડીક પડ્યો રેવા દે, પછી બનાવવાનું થાય ને તો થોડોક ઓલો કરી નાખશું.
તો બસ રબડું થઈ ગયું છે કમ્પ્લીટ અને ગળ્યું રબડું થઈ ગયું કમ્પ્લીટ. હવે ખાલી બનાવવાના બાકી છે. આ બધું જો કચરું બધું પીડ્યું છે એ સાફ સુફ કરી નાખી. અને આપણે હવે વરસાદ પાછો ચાલુ થયો છે એટલે ભીના કપડાં પહેરીને જવું પડશે. જો તમે ધીમો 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 આવે છે. તો આપણે ફટાફટ હવે દૂધ લઈએ. અમારે કાવ્ય બેનને કાંઈ દૂધ લેતા આવડતું નથી. સાસો બટા દૂધ લેવા તો એ જે ઢીંગલે પોતે જ રમે છે. તો હાથમાં દસ બાકી છે, ફટાફટ આપણે દૂધ લઈ આવી. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો
આવું ન બનાવે, આવતું નથી. ચારના રાત દેકારો કરતા હતા ને તો આવશે ravivar. હે કાવલી ગળું ન આપ્યું સીમન દાદા?
તો જો બેસી ગયા છે અત્યારે આપણે વાળું કરવા, અને અમારા મેડમ જો થાકી ગયા પુડલા કરીને કરીને. કેમ થાકી ગઈ? હમ તો પુડલા થઈ ગયા છે કમ્પ્લીટ. આ છે ગળા, આ છે તીખા અને આ છે સાસ અમૂલની. અને અમારે કાવ્યાબેન લાવે છે. હું લાવી શકાય?
નહીં.
કાવ્યાબેન લાવ્યા છે અમારે દહીં. દહીંને થેપલા ખાવાની મજા આવશે, કારણ કે દહીં થોડુંક હતું એટલે આપણે સાસ અમૂલ મગાવી લીધી છે.
અને સેમન દાદા આવે છે, ક્યાં છે, જાય છે.
ક્યાં આવે છે? એ તો જાય પમદી, ખોટા છે, કેદી જાય કઈ નક્કી નહીં.
એ કઈ નહીં.
તો અને સાથે છે ડુંગળી, જો સુધારેલી ડુંગળી, દહીં, થેપલા, ગળા થેપલા.
મારે તો સુરત થી રેનકોટ લેવાનો છે.
તો હા, લેન કોઈ તો સુરતનું બધું બાકી છે. તો અમારે કાવ્યાબેન એ સુરતનું બધું બાકી છે. તો હાલો બધા ખાવા તીખા થેપલા બહુ મસ્ત બનાવ્યા છે. તો દહીં ને થેપલા ખાઈ લઈએ આપણે, ઠંડુ ઠંડુ દહીં છે. તો હાલો મસ્ત બનાવ્યા છે. કેટલો મસાલો નાખ્યો અમારા મેડમે, જો મસાલો બધો હામો બતાય તમને. તીખા ગળ્યા બહુ મસ્ત બન્યા છે. તો હાલો બધા ખાવા અને આપણે ખાઈ લેવી. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે તો તમારે કાંઈ કહેવાનું છે? નહીં, થોડાક તીખા છે.
એ ખાવા મળ્યા.
હે, ભૂખ લાગી છે,
ભૂખ નથી લાગી,
કેમ
કેમ
ગરમી.
વસંત જો ચિકન જેવા બનાવ્યા વસ્તુ.
ગરમી થાય એમ? હમ
જો
ગળા એવા છે બધા.
દાદા કોઈ
તો હાલો ખાઈ લઈને તો આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ
ગરમ છે,
હમ.
અને મહાદેવ મહાદેવ.
ગરમ છે.
વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.